આયુર્વેદને જાણો ભાગ અડતાલીસ. આજે આપણે એક નવા ટૉપિકની શરૂઆત કરીએ છીએ જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી છે, તે છે નિંદ્રા. આયુર્વેદમાં આપણા શરીરના ત્રણ સ્તંભ કયા છે. જેમ પિલ્લર ઉપર આપણું મકાન ઊભું હોય એમ આપણા શરીર, આપણું જીવન એ આ ત્રણ પિલ્લર ઉપર ઊભું છે. એમાં પહેલું છે આહાર, બીજું નિંદ્રા, ત્રીજું બ્રહ્મચર્ય. આહાર વિશેની ઘણી બધી વાતો આપણે કરી લીધી છે, પરંતુ નિંદ્રા વિશે કોઈ વાત હજુ સુધી કરી નથી. અને સમાજમાં પણ ક્યારેકના ક્યારેક લોકો આહાર વિશે ઘણી બધી વાતો કરતા હોય છે, પરંતુ નિંદ્રા વિશે બહુ જ ઓછી વાત કે બહુ જ ઓછી લોકોને ખબર હોય છે. ઊંઘ કેટલી લેવી, કેટલા પ્રમાણમાં લેવી, ક્યારે લેવી વગેરે વાતોની ચર્ચા આપણે આમાં કરવાના છીએ. તો જેમ શરીર માટે ભોજન જરૂરી છે, એટલા જ પ્રમાણમાં આપણા શરીર માટે ઊંઘ પણ જરૂરી છે. આ ઊંઘ એટલે એવું નથી કે વધારે ઊંઘ સારી, ઓછી ઊંઘ સારી, એવું કંઈ નથી. વ્યક્તિ શું કામ કરે છે, માનસિક કામ કરે છે, શારીરિક કામ કરે છે, કંઈ કામ નથી કરતો, વ્યક્તિની ઉંમર વગેરે આ ઊંઘની માત્રા ઉપર અસર કરે છે. પરંતુ સમ્યક ઊંઘ હોવી જોઈએ. જેને જેટલી જરૂર છે એટલી ઊંઘ જરૂરી છે. એનાથી વધારે ઊંઘે કે એનાથી ઓછું ઊંઘશે તો આવી અસમ્યક ઊંઘના લીધે કંઈક ના કંઈક તકલીફ થશે, કંઈક ના કંઈક રોગ થશે. શાસ્ત્રમાં કહ્યું છે કે અકાળમાં, એટલે જ્યારે સમય ન હોય, યોગ્ય સમય ન હોય ત્યારે લીધેલી ઊંઘ, વધારે માત્રામાં લીધેલી ઊંઘ કે ઓછી લીધેલી ઊંઘ એ આપણા શરીરના આરોગ્યને નષ્ટ કરી નાખે છે, આપણા આયુષ્યને પણ નષ્ટ કરી શકે છે, એટલે આપણી ઉંમરમાં પણ ઘટાડો કરી શકે છે. શાસ્ત્રમાં નિંદ્રાનો એક વ્યાખ્યા આપેલી છે કે યદા તુ મનસી ક્લાંતે કર્માત્મનઃ કમાન્વિતા વિષયોભ્ય નિર્વંતતે તદા સ્વપિતિ માનવ. એટલે કે જ્યારે મન અને આત્મા, સોરી મન અને ઇન્દ્રિય એ થાકી જાય છે ત્યારે એ એના કામ કરવા માટે સમર્થ હોતા નથી, ત્યારે માણસને ઊંઘ આવે છે. આપણે જ્યારે સતત કામ કરીએ ત્યાર પછી આપણને આંખો થાકી જાય એટલે ન મોબાઈલ કે ટીવી જોવાની પણ ઈચ્છા ના થાય, આપણું મન પણ થાકી ગયું હોય છે એટલે ઊંઘ આવે છે.
ઘણી વાર ટીવી કે મોબાઈલ જોવામાં તો રુચિ હોય છે, પણ વાંચવા બેસીએ ત્યારે આવો ઘણો અનુભવ કર્યો હશે કે વાંચતા વાંચતા આંખો આમ પડી જાય છે. તો ઇન્દ્રિય થાકી ગઈ છે, મન પણ થાકી ગયું છે, તો ઊંઘવાની જરૂરિયાત છે. તો આ ઊંઘની એક સામાન્ય વ્યાખ્યા છે. સમ્યક ઊંઘથી શું ફાયદા થશે, અસમ્યક ઊંઘથી શું શું નુકસાન થશે, એના વિશેની વાત કરીએ. એના માટેનો એક શ્લોક છે કે નિંદ્રા આયતમ સુખમ દુઃખમ પુષ્ટિકાર્શમ બલાબલમ વૃસ્તા ક્લિબ્ડા જ્ઞાનમ અજ્ઞાનમ જીવિતમ ન ચ. એટલે કે જો સારી ઊંઘ મળશે તો સુખ, શરીર સુખની પ્રાપ્તિ થશે, એટલે કે આરોગ્ય સારું રહેશે. અને જો અસમ્યક ઊંઘ, અહીંયા અસમ્યક ઊંઘ એટલે કાં તો ઓછી ઊંઘ કાં તો વધારે ઊંઘવાથી દુઃખની એટલે અનઆરોગ્ય એટલે કંઈક ના કંઈક રોગની પ્રાપ્તિ થશે. તો સ્વસ્થ રહેવું હોય તો સમ્યક ઊંઘ જરૂરી છે. બીજું છે પુષ્ટિકારક્ષમ. સારી ઊંઘથી શરીરની પુષ્ટિ સારી થશે, એટલે ન તો શરીર બહુ જાડું થઈ જાય, ન તો શરીર બહુ પાતળું રહેશે, એના સમપ્રમાણમાં રહેશે. જ્યારે ઓછી ઊંઘથી કે વધારે ઊંઘથી કાં તો શરીર જાડું થઈ જશે, કાં તો શરીર પાતળું રહેશે. એમાં ખાસ કરીને ઉજાગરાથી તો કાર્શ્યતા ખાસ આવે છે, એટલે પાતળા રહેવાય છે. બલાબલમ, બલ અને અબલ. સારી ઊંઘથી બળની પ્રાપ્તિ થશે, શરીર બળવાન બનશે, અને ઓછી કે વધારે ઊંઘથી શરીર દુર્બળ બને છે. આપણે જોયું હશે કે ઓછું ઊંઘે તો ચલો નિર્બળ હોય, પરંતુ જે વધારે ઊંઘે છે એના શરીરમાં પણ એટલું બળ હોતું નથી. વૃષતા અને ક્લિબતા એટલે પુરુષત્વ. જો સારી ઊંઘ, સમ્યક ઊંઘ હશે તો પુરુષત્વ વધશે, પોટેન્સી વધશે, અને અસમ્યક ઊંઘથી ઇમ્પોટેન્સી એટલે કે વંધ્યત્વ, નપુંસકત્વ એ વધતું હોય છે. આજકાલના જે યુવાનો રાત્રે મોડા સુધી મોબાઈલ જોવી, ટીવી જોવી અને પૂરતી ઊંઘ નથી લેતા, એમનામાં હવેના જમાનામાં આ ઇમ્પોટેન્સી એટલે કે શુક્ર ધાતુના ક્ષયની, સ્પર્મ કાઉન્ટ લો વગેરે સમસ્યાઓ ખૂબ વધી રહી છે. જેનું એક કારણ માત્ર ભોજન નહીં, પરંતુ આ નિંદ્રા, રાતના ઉજાગરા પણ છે. જ્ઞાનમ અજ્ઞાનમ, સારું જ્ઞાન માટે સમ્યક ઊંઘ જરૂરી છે, અને જો ઊંઘ ઓછી હશે કે બહુ વધારે હશે તો જ્ઞાનની પ્રાપ્તિ સારી થઈ શકતી નથી. એટલે જ કદાચ જ્ઞાનમ અજ્ઞાનમથી આપણે જ્યારે એવું કામ કરતા હોઈએ કે જેમાં આપણે સતત ધ્યાનની જરૂર હોય, દિમાગ લગાવીને કામ કરવાનું હોય, ત્યારે હંમેશા આપણે એ કામ ઉજાગરો કે ઊંઘ આવતી હોય ત્યારે ન કરવું જોઈએ. ઘણીવાર વાહન ચલાવવું, તો ડ્રાઇવિંગ જે કરતા હોઈએ છીએ એ પણ એક સતત ચોકસાઈપૂર્વકનું કામ છે. તો જો ઊંઘ આવતી છે તો આપણે જેમ નિંદ્રાની વ્યાખ્યામાં જોયું તેમ કે ઇન્દ્રિયો થાકેલી છે, મન થાકેલું છે, તો એનો વિષય એને કામ કરવા માટે સમર્થ નથી, તો ડિસિઝન પાવર નહીં લઈ શકાય, તો ક્યાંકના ક્યાંક અકસ્માત વગેરે થતા હોય છે. અને આપણું જે આવું ચીવટપૂર્વકનું કોઈ કામ હોય તો એ કામ બગડતું હોય છે. વાંચવાનું વિદ્યાર્થીઓનું કામ હોય તો એ પણ બગડતું હોય છે. એટલે જ્યારે ઊંઘ આવે ત્યારે પૂરતી ઊંઘ લઈ સ્વસ્થ થઈ પછી આવા કાર્ય કરવાથી એ જ્ઞાનની વૃદ્ધિ થાય છે. છેલ્લું છે જીવિતમ ન ચ, એટલે કે આપણું જીવન અને મૃત્યુ એ આના ઉપર ડિપેન્ડેડ છે. સારી ઊંઘથી લાંબુ અને સુખાયુ પ્રાપ્ત થાય છે, જ્યારે અસમ્યક ઊંઘથી આપણને મૃત્યુ ઝડપથી આવે છે. આગળ આપણે જોઈશું કે કોણે અને ક્યારે કેવી રીતના સૂવું જોઈએ વગેરે વાતો આગળના ભાગમાં કરીશું. ધન્યવાદ.